સુરત હાલ પોલીસ કમિશનર વિહોણું છે. જો કે તત્કાલીન પોલીસ કમિશનર અજયકુમાર તોમરે ઉપાડેલી નો ડ્રગ્સ ઇન સિટીની ઝુંબેશ તેમની નિવૃત્તિ સાથે જ બંધ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. શહેરના યુવાનો ફરી બિંદાસ ડ્રગ્સ લઈને ફરતા થઈ ગયા છે. સુરત પોલીસે આવા જ એક યુવાનને ડ્રગ્સ સાથે પકડી પાડ્યો છે. આ યુવાન જીન્સના ગજવામાં ડ્રગ્સ લઈને જઈ રહ્યો હતો ત્યારે પોલીસે તેને પકડ્યો હતો. 29 વર્ષીય ધર્મ સંજય કુમાર વાનાવાલાને અલથાણના ધીરજ સન્સ ચાર રસ્તાથી ભેસ્તાન પાંડેસરા તરફ જતા રસ્તે સ્ક્વેર વન કોમ્પ્લેક્સ પાસેથી પકડ્યો હતો. ધર્મ પાંડેસરાના વડોદ ખાતે આવેલી સાઈ મોહન રો હાઉસ સોસાયટીમાં રહે છે અને ધર્મ 20મી માર્ચથી રાત્રે અલથાણથી કારમાં પાંડેસરા તરફ જતો હતો ત્યારે 11 કલાકના અરસામાં પોલીસે તેને પકડ્યો હતો. ધર્મના જીન્સમાં ગજવામાંથી પોલીસને 13.00 ગ્રામ મેફેડ્રોન મળી આવ્યું હતું, જેની બજાર કિંમત 1.30 લાખ થાય છે. ધર્મના ગજવામાંથી પોલીસને નાનો બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વજન કાંટો, ડીશ અને ડ્રગ્સ પેકિંગમાં વપરાતી જીપ બેગ પણ મળી આવી હતી. ધર્મ ડ્રગ્સનું વેચાણ કરતો હોવાની આશંકા સાથે પોલીસે તાત્કાલિક તેને અટકાયતમાં લઈને પૂછપરછ હાથ ધરી હતી. આરોપી ધર્મ વાનાવાલાને પોતે ભાઠેનામાં જમીન ઉર્ફ જંગલી પાસેથી ડ્રગ્સ ખરીદ્યું હોવાની હકીકત પોલીસને જણાવી હતી. પોલીસે છૂટકમાં ડ્રગ્સ વેચવા માટે લઈ જતો હોવાથી ધર્મ વાનાવાલાએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. પોલીસે મુદ્દામાલ કબજે લઈને ધર્મની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.